હવે મિત્રો, તમે વિચાર કરો, આ બાઇક છે નદીમાંથી મળી આવેલી છે. હવે મને પણ નથી ખુદને ખબર, પણ એટલી ખબર છે આપણે નસવાડી તાલુકાના કુકડદા ગામેથી જે નદીમાં જે છે બાઇક મળી આવી છે. આ બાઇક ગઈ ક્યાંથી, કેવી રીતના બની આ ઘટના, એ તો આપણે હું તમને સમજાવું છું. પહેલાં ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે ગુજરાતની તમામ વિડીયો હું તમને આ જ ચેનલ પર પ્રોવાઈડ કરતો હોય છે. મિત્રો, હવે જાણી લઈએ કે આ બાઇક છે, આ 2 દિવસ પહેલાં જે ઘટના બની છે નસવાડી તાલુકાના કુકડદા ગામથી જે સુપર સ્પ્લેન્ડર બાઇક જે છે GJ 34 એટલે કે છોટાઉદેપુરની બાઇક નદીમાંથી મળી આવેલી છે. હવે બાઇક માલિક કોણ છે એ આપણને પણ નથી ખબર, પણ એટલું દેખાય છે આ બાઇક જે છે મોડી રાતે એટલે કે ગઈકાલે સાંજના એટલે કે સાંજના ટાઈમે ગાજવીજ સાથે એટલે કે વાવાઝોડું ખૂબ જ હતું, એવામાં આ બાઇક જે છે તણાઈ ગઈ. એટલે કે વરસાદ પણ હતો ત્યારે નદીમાં જે આ બાઇક છે તણાઈ ગઈ હશે. એટલે કે એવું કહેવાનો મતલબ એ છે, આ બાઇક માલિકને પણ ખબર નથી કે બાઇક ગઈ ક્યાં. આ તો સવારમાં કોઈ જોઈ ગયા હશે, એવામાં જે જોવા ગયા હશે કે આ શું છે, કેમ કે એવી હાલતમાં બાઇક મળેલી છે કે ભાઈ બધો કચરો અને આમ તેમ ખાલી ફક્ત નંબર પ્લેટ એ ત્યાં દેખાતા હતા, ત્યારે કોઈ ભાઈએ જોઈ ગયા આ બાઇક છે. હવે બાઇક GJ 34 super Splendor, જે બાઇક માલિક છે એનું નામ પણ આપણું નથી ખબર, પણ એ દેખાય આપણું છે કે બાઇક છે કુકડદાવાળાની જ છે. કોઈ મૂકી હશે સાંજના ટાઈમે કે હવે ગાજવીજ પડે એટલે કોઈ જોવા નીકળે ના, એવામાં કોઈક આ બાઇક તણાઈ ગઈ છે. તો આ બાઇક કોની હશે એ તમે comment બોક્સમાં જરૂરથી જણાવજો, કેમ કે આપણને માલિકનું નામ નથી ખબર. ફક્ત આપણે તમને જણાવવા માંગવા માટે જ હું તમારા સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે કે તમે પણ અત્યારે જે ગુજરાતની અંદર વાવાઝોડું અને વરસાદ એન્ટ્રી મારી ચૂક્યું છે તો બાઇકો સાચવજો, જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સાચવવું જોઈએ, જેથી કરીને આવી દુર્ઘટનાની અંદર આ જે વસ્તુ છે તો તણાઈ જાય, આપણી સાથે મોટું નુકસાન થઈ જાય છે. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. હા, આ બાઇક કોની છે જરૂરથી જરૂર નામ લખજો.